કરવાની ઝુંબેશ ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા શરૂ કરાય છે અક્ષરચોક વિસ્તારમાં તમામ પ્રકારના વાહન ચાલકોને રસ્તામાં રોગી સ્થળ પર દંડ વસૂલવામાં આવી રહ્યો છે

બાકી ઈ ચલણ મામલે કાર્યવાહી કરવા માટેના સંકેત આપ્યા હતા ત્યારે તેમના હુકમના પગલે બાકી ઈ ચલણ ધારણ કર્યું કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે